કોળી યુવકને ફટકારવાના અને હત્યાના પ્રયાસના કેસમાં લોક ડાયરા કલાકાર માયા આહિરના પુત્ર જયરાજ આહિરની પોલીસે ધરપકડ કરી છે અને કોળી સમાજે 1 ફેબ્રુઆરીએ બોલાવેલું મહાસંમેલન છે તેને લઈને સવાલો ઉપસ્થિત થતા હતા, પરંતુ હવે કોળી આગેવાનનું નિવેદન સામે આવ્યું છે જેણે ઘણું બધું સ્પષ્ટ કર્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભાવનગરના બગદાણામાં કોળી યુવકને જે પ્રકારે ફટકારવામાં આવે છે, હત્યાનો પ્રયાસ કરવામાં આવે છે અને આ મામલે મુખ્ય ષડયંત્રકારનું નામ ખુલે છે. લોક ડાયરા કલાકાર માયા આહિરના પુત્ર જયરાજ આહિરનું જયરાજ આહિરની પોલીસ ધરપકડ કરે છે અને જે પ્રકારે કોળી સમાજનો આક્રોશ હતો, જે પ્રકારે નારાજગી હતી અને કોળી સમાજે જાહેરાત કરી હતી કે 1 ફેબ્રુઆરીએ ભાવનગરના પશ્ચિમમાં એક કોળી સમાજનું મહાસંમેલન યોજાશે અને આ સંમેલનને લઈને હવે સવાલો એટલે ઉપસ્થિત થઈ રહ્યા હતા કે મામલો હતો મુખ્ય ષડયંત્રકાર જયરાજ આહિરની પોલીસ કેમ ધરપકડ નથી કરતી? જોકે અંતે સીટ પાસે પૂરતા પુરાવા રજૂ થયા હતા, સીટે જયરાજ આહિરની ધરપકડ કરી છે અને હવે 1 ફેબ્રુઆરીએ આ મહાસંમેલન યોજાશે કે નહીં યોજાય તે મામલે કોળી સમાજના આગેવાનનું નિવેદન સામે આવ્યું છે.
મિટિંગમાં ઉપસ્થિત ભાઈઓ અને વડીલો, પહેલા હું તમને આમંત્રણ આપી દઉં. પહેલી તારીખે જે મહાસભા થઈ રહી છે, ન્યાય સભા, આપણે એને ન્યાય આપ્યું છે. નવનીતભાઈ પોતે પણ ત્યાં આવવાના છે. આપ ત્યાં ન જઈ શક્યા હોય ખબર અંતર પૂછવા, એ બાને ખબર અંતર પણ પૂછી શકશો અને આપણું એક શક્તિ પ્રદર્શન દેખાડી શકશો કે ના, કોળી સમાજ છે ઓ જાગૃત થઈ ગયો છે. હવે સૌ કોઈ અત્યાચાર કરતા ડરવું પડશે આપણીથી. એ માટે આપણે તાકાત બતાવવાની છે અને આપ સૌને ત્યાં આવવાનું છે. આવશો કે નહીં? અને પછી અમે જે 9 લોકો ત્યાં પહોંચ્યા હતા આત્મવિલોપન કરવા માટે, અને એ કાર્યક્રમમાં અમે ઝડપાઈ ગયા અને ખરેખર ફિયાસ્કો થવાનો હતો. તેમાં એક મુન્નાભાઈ અને શૈલેષભાઈ કરીને હતા, તે ત્યાં પહોંચી ગયા, આત્મવિલોપનની કોશિશ કરી અને પોતે ધરપકડ ઓહરી. એના માટે આપ જોરદાર તાળીઓ તેમને વધાવી દો. અને ત્યારબાદ અમારી ધરપકડ થઈ, તળાજા લઈ ગયા અને પછી મવા લઈ ગયા. ત્યાં અમને છોડાવવા માટે આવેલા કિશનભાઈ, હિરેનભાઈ, ડોક્ટર સાહેબ, બળવંતભાઈ, એમની સાથે સમૂહભાઈ, એ વગેરે ટીમને પણ આપણે તાળીઓથી વધાવી લઈશું. અને બીજું, આપ સૌ કોઈ જાણતા હશો, જ્યારે આપણા સમાજમાં નાની મોટી માથાકૂટ થતી હોય કે કંઈ પણ ગુનામાં જ્યારે પોલીસ સ્ટેશન આપણને લઈ જવામાં આવતા હોય ત્યારે આપણી સાથે કેવું વર્તન થાય છે, તુચ્છ વલણ સાવ. તો શું આપણે અત્યાચાર સહન કરવાનો નથી કરવાનો? એટલા માટે ભેગું થવાનું છે અને જે 25% કામ થયું છે એને 100% પહોંચાડવાનું છે. પીઆઈ ડાંગર હોય, રેમાબા ઝાલા હોય, પટેલ સાહેબ હોય, જે કોઈ હોય, એક દાખલો બેસાડવાનો છે કે પોલીસ જો આમાં અન્યાય કરે અને આરોપીને છાવરવાનું કામ કરે છે તો એને પણ સહ આરોપી બનાવવામાં આવે. આપણી એક એવી માંગ હોવી જોઈએ અને આના માટે આપણે ભેગું થવાનું છે. તો આપ સૌને હું આમંત્રણ આપવા આવી છું. જય કોળી સમાજ.
આમ કોળી સમાજ છે તેમણે નક્કી કર્યું છે કે 1 ફેબ્રુઆરીએ મહાસંમેલન ભાવનગર પશ્ચિમમાં યોજાશે. કોળી સમાજના જે મુદ્દા છે તેને ચોક્કસપણે ચર્ચા કરવામાં આવશે અને જે પ્રકારે બગદાણાના કેસ પછી આ કોળી સમાજમાં આક્રોશ વ્યાપી ચૂક્યો હતો તે મામલે પણ પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉપસ્થિત થયા હતા. જોકે હવે જયરાજ આહિરની ધરપકડ થતા કોળી સમાજના આગેવાનોએ સરકાર અને સીટનો આભાર માન્યો છે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલ સાથે જોડાયેલા રહેવા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.